મારો બેટો તડકાનો તો કંટાળી ગયો, કંટાળી. મારો બેટો તડકો રે તડકો. ઓહો બાપલિયા, તડકાનો સાયકલ હાચી હાચી કંટાળી ગયો રેતમો ને રેતમો. હવે એક કામ કરું, આવા તડકાનો બીજું તો શું કરું, થોડી વાર હુઈ દઉં અને પછી 3 વાગે એટલે થાપીને પછી તું છેતરે નહીં ટ્રેક્ટર આવવાનું. મારું હારું હેડી હેડીને થાચી ગયો. આવા તડકાનો બજારમાં જાવું છે. એક કામ કરું, હરખા કાકાની સાયકલ ઘરે પડી છે, સાયકલ લઈને જાતો હું નહીં. અલ્યા તારી હરખો બા તો હુતા છે, લાઈન લઈ દઉં.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ના, ના, ઉઠાડીને એકવાર કેવું તો પડે ને કે હરખાબાને વળી એમ થશે કે કોક સોરી ગયું છે. એટલે હરખાબા, ઓ હરખાબા. એટલે હરખાબા, હું બજારમાં જઉં છું, સાયકલ લઈ દઉં છું. હા.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
ઓહો, મારો બેટો, 2:30 વાગ્યા પર રાખશું.
लेकिन एक सेकंड।
અલ્યા તારી સાયકલ ચો છે? મારો લાવજે તો. આમ હાથ પકડીને કેમ દોડા છે?
અરે મજાક કરું હું તો ખાલી.
એટલે આવી મજાક અત્યારે હતો ને, હું એક તો પાછું ટેન્શનમાં છું ને.
હવે ખરાબ બપોરે શેના ટેન્શનમાં છો?
એટલે આ શું તને વાત કરું, હું ક્ષેત્રેથી આવીને બપોરે હૂતો તો ખરી.
હા.
અને હું ઉઠ્યો કે નહીં?
હા.
એટલે મારી સાયકલ કોક સોરીને જાતો રહ્યો છે.
જે વાત કરો, સાયકલ તો કોઈ ચોરી જાતું છે?
એટલે આ સોરી જો, હું ઉઠ્યો ને આમ જોયું તાર સાયકલ નથી ખાટલા પાસે, તો સોરી ને બીજે ક્યાં જાય સાયકલ?
ઈ તો કોક છોકરું લઈ ગયું છે, આલશે રી હમણે.
એટલે પણ આવા તડકાનો છોકરું આવે કોણ? એટલે હવે હું દુહરો ગોતવા સાયકલ ચોક.
પણ જાશો ક્યાં ગોતવા હવે?
ચોક ગોતી આવું ગામમાં કોઈ પાસે હોય તો, નકા પાસે તો ફરિયાદ કરવા, બીજું શું થાય?
એટલે હરખા કાકા, આવી નાની નાની વાતોમાં ફરિયાદ ના કરાય. હેડો સોના મના ઘરે, ઈ તો આવશે રી પાસે, કોક લઈ ગયું છે તો.
એ મારો બેટો મને વેમ છે, પણ હેડ તું કહે થોડી વાર વાટ જોઉં.
ઓય ઓય, હેડો હવે ઘરે.
નકા પાસે કોક વિચાર આગળ.
હા.
એટલે હેડો.
બેહો હવે તાર. એટલે હરખા કાકા, ચિંતા મત કરો, ઈ તો કોક લઈ ગયું છે, મેલી જશે હમણે.
એટલે આ ચિંતા ના કરું, શું કરું હવે? મારે 3 વાગે છેતરે જવાનું હતું, હવે તો 3:30 વાગ્યા, છેતરે ટ્રેક્ટર આવવાનું હતું.
એવું છે?
હોવે.
લે આ પેથિયા.
હા.
આપણે હજી વાજ્યાના બેઠા.
હા.
વાજ્યા 3:30.
હા.
હજી કોઈ મારો બાય ના આવ્યો સાયકલ લઈને તો. હવે તો હેડ તું મારા ભેગો કેસ કરી જ નાખવો હોય.
લે હરખા કાકા, શું તમે ગોંડી ગોંડી વાતા કરો છો? આવી નોન ચકડી વાતોમાં ફરિયાદ ના કરવાની હોય.
એટલે આ શું ના કરવાની હોય? આ તો સાયકલ ચોરી ગયો.
હા.
કાલે ના કરે નાના ના માર તો ધોનની બોરી ને બોરી એંડોની ધીરોની ભરેલ પડી નથી. મારો હાહરો ધીરો ચોરી દે કે બોરી એંડા ચોરી દે ક્યાં તો હું?
અરે બોરિયા તો કોઈ ના લીધે હરખા કાકા.
મને કોઈ ખબર નથી, હેડ કેસ કરી જ નાખો.
હોભળો તો, આ 3:30 વાગ્યા પરા છે.
હા.
અડધો કલાક ખમી ખો, પાછે 4 વાગ્યા સુધી વાટ જોવો, તો સાયકલ ના આવે ને તો હું તમારા ભેગો આવીશ બસ. કેસ કરા, હા, પોલીસ સ્ટેશન આવીશ.
પાકું? 100%?
100%.
હારો, તું કહે તો હજી અડધો કલાક ખમી ખો.
હા.
અને નકા પછી જઈને કેસ કરી જ નાખો છે. ભલે ઠેઠ દિલ્હી હાઈકોર્ટ સુધી કેસ લડવો પડે. હો.
હારું, આવશું હું ભેગો બસ.
હા એમ.
એટલે હરખા કાકા, આ જો ઓલો ડોમરાબાનો છોકરો તમારી સાયકલ લઈને આવેરો.
ઓહો મારો હારો, તાર પોતે લઈ જાતે એમ ને સાયકલ. લો હરખાબા, તમારી સાયકલ. એ આ સાયકલ ની બહુ કોકની આમ વસ્તુ લઈને જાતો રહે, ચેને પૂછીને તું સાયકલ લઈને ગયો તો?
એટલે એ પનોતી, આમ કોકની વસ્તુ પૂછ્યા વગર ના લઈ જવાય.
એટલે આ પેલી તો વાત ઈ કે પનોતી તારો બા, તારે નથી જોવાનું, તું ચૂપ રે. અને હરખાબા, તમે શું તારની વાતના મજાક કરો છો યાર? તમને કહીને તો લઈ ગયો તો હું સાયકલ.
એટલે હરખા કાકા, તમે શું તાર ઘરના ઘુમણીયા થડા આ છે? આ તો કે રકમ કઈ લઈ ગયો તો.
એટલે એ ડફોળ, મન ત્યાં કાર કીધું તો સાયકલ લઈ જવાનું? એટલે હરખાબા, તમે યાર આજ ખાટલામાં લોબા તૂડ થઈને પડ્યા હતા અને મેં તમને કીધું કે હરખાબા, હું બજારમાં હું સાયકલ લઈ દઉં અને તમે હો એમ પણ કીધું તો તાર હું સાયકલ લઈને ગયો તો.
એટલે હરખા કાકા, તમે તાર શું આખો દાડો પાડાને જેમ પડ્યા રહો છો? આર્યો બચારો કે હરો કે હું પૂછીને લઈ ગયો તો, અને તમે હોંકારો વાળ્યો તો તમને કોઈ યાદ તો રહેતું નથી.
એટલે આ પેલો તો હું આખો દાડો નથી પીડ્યો તો હું તડકાનો ક્ષેત્ર થાય તો પાડો પાડો કેવો રેવાય છે. એટલે તે મને કાર કીધું તો, એટલે હું તો તડકાનો કંટાળે આવીને સુઈ ગયો તો મને શી ખબર મેં આને કાર હોકારો વાળ્યો હોય. એને એમ લઈને નતો એને આમ ઉઠાડીને કેવું જોઈએ ને મને. હરખાબા, હોભળો મારી વાત કે મેં તમને કીધું તું અને તમે હોકારો વાળ્યો ને તાર હું લઈને ગયો તો. મને નથી ખબર કે આમાં આટલી બધી વાત વધી હશે, નકા હું લઈને જ ના જોતી યાર.
એટલે આમાં તો ભૂલ તારી છે ખરેખર. હરખા કાકાને ઉઠાડીને એકવાર પૂછવું પડે. આ તો સારું કર્યું મેં હરખા કાકાને રોચી રાખ્યા, નકા આ તો હેડ્યા હતા પોલીસ સ્ટેશન.
આજ તો આર્યો મને ન મળ્યો હોત ને તો તું હરિયા ગણતો, ભૂંડો લાગોત હરિયા ગણતો. હાસી વાતો હરખાબા, આ ભૂલ મારી કેવરાય ખરેખર કે મેં તમને ઉઠાડીને ના કીધું. તમે હા કીધું ને હું સમજી ગયો કે તમે મને હોકારો વાળ્યો છે, એટલે હું લઈને ગયો તો. પણ આગળથી હું હવે ધ્યાન રાખીશ હો, હું શું હવે. હારું હારું, હવે નીકળે ને તારો કાળો મોઢો નહીં. હારા કાળો મોઢો આજ તો કીધી વસ્તુ લઈ જાય ને તો પૂછીને લઈ જાય પાછી.
સારું હેડો તાર હરખા કાકા, મોય નું હવે ઘરે તાર મોડું થાય મારે.
હારું તો તું જાય, મારે જાઉં ક્ષેત્રે. હવે તો ક્ષેત્રે કારનો ઉલો આવીને ઊભો છે ટ્રેક્ટર વાળો. હેડો. અરે બાપરિયા.